મિત્રો, આજના વિડીયોમાં આપણે જાણીશું દશામાના વ્રતની વાર્તા વિશે. દશામાનું વ્રત અષાઢ વદ અમાસથી શરૂ થાય છે. પ્રાતઃકાળે સ્નાન કરી ધૂપ દીવો કરવો, શ્રદ્ધાપૂર્વક દશામાની કથા સાંભળવી, દસ દિવસ સુધી નકોરડા ઉપવાસ કરવા, માટીની સાંધડી બનાવીને તેનું પૂજન કરવું, દસમા દિવસે સાંધડીને નદીમાં પધરાવવી, પાંચમા વર્ષે વ્રતની ઉજવણી કરવી, યથાશક્તિ પ્રમાણે સોનું, ચાંદી કે પંચધાતુની સાંધડી બનાવડાવીને બ્રાહ્મણને દાનમાં આપવી, વસ્ત્રદાન કરવું, દક્ષિણા આપવી. ભક્તિભાવપૂર્વક દશામાનું વ્રત કરનારને માં સુખ, શાંતિ અને સમૃદ્ધિ આપે છે. તો ચાલો જાણીએ દશામાના વ્રતની વાર્તા વિશે. સુવર્ણપુર નામની નગરીમાં અભયસેન નામના ગર્વિષ્ઠ રાજા રાજ કરતા હતા. નગરીની સમૃદ્ધિનો પાર ન હતો. રાજાની ગુણિયલ, સંસ્કારી અને અતિ સુશીલ તથા રૂપવતી રાણીનું નામ અંગસેના હતું. રાણી ઘણી જ નમ્ર અને ધર્મિષ્ઠ સ્વભાવની હતી. તે ઘણીવાર રાજાને અહંકાર ન કરવા માટે સમજાવતી, પણ રાજા એની વાત કદી ના સાંભળતો. એક દિવસ મહેલના ઝરૂખે બેસેલી રાણીએ નદીના કિનારે બેસેલી સ્ત્રીઓને વ્રત કરતા જોઈ. તે જોઈને રાણીને પણ આ વ્રત વિશે જાણવાની ઈચ્છા થઈ. રાણીએ તરત જ દાસીને નદીના કિનારે જવા કહ્યું અને તે વ્રત વિશે જાણી લાવવા માટે કહ્યું. દાસી તરત જ દોડતી દોડતી નદીના કિનારે બેસેલી સ્ત્રીઓ પાસે ગઈ અને પૂછવા લાગી કે તમે બધા આ શું કરી રહ્યા છો? ત્યારે એક સ્ત્રીએ જવાબ આપતા કહ્યું કે અમે દશામાનું વ્રત કરી રહ્યા છીએ. આ વ્રતની વિધિ એવી છે કે સૂતરના દસ તાર લઈને દસ ગાંઠ વાળવી, ગાંઠે ગાંઠે કંકુના ચાંદલા કરવા. ત્યારબાદ તે સ્ત્રીએ વ્રત ક્યારે કરવું અને કઈ રીતે કરવું તેના વિશે જણાવ્યું. દાસીએ મહેલમાં આવીને રાણીને બધી જ વાત કરી. ધાર્મિક સ્વભાવની રાણીને પણ આ વ્રત કરવાની ઈચ્છા થઈ. મનથી વ્રત કરવાનું નક્કી કર્યું. તેને રાજાને આ વાત જણાવી તો અહંકારી રાજાએ ના પાડી દીધી અને તેને કહ્યું કે આ વ્રત તો ગરીબ મૂર્ખાઓ માટે છે. આપણી પાસે ઘણી જ સાહિબી છે. ધન દોલત, નોકર ચાકર, બાગ બગીચા અને રાજપાટ બધું જ છે. માટે આ વ્રત કરવાની જીદ તું છોડી દે. રાજાના અભિમાન ભર્યા વચન સાંભળીને રાણીનું દિલ દુભાયું. તે જાણતી હતી કે ગમે તેવી સમજાવટ છતાં અભિમાની રાજા એકનો બે નથી થવાનો. રાજાએ અહંકાર, ગર્વ અને અભિમાનમાં ચકનાચૂર થઈને દશામાના વ્રતનું અપમાન કર્યું. તેથી દશામાના ક્રોધનો પાર ના રહ્યો. માએ રાજાના સપનામાં આવીને એક જ શબ્દ કહ્યો, પડું છું.
પડું છું. બીજા જ દિવસે પાડોશી રાજા લશ્કર લઈને તેના રાજ્ય ઉપર ચઢાઈ કરવા માટે આવ્યો. આવા અણધાર્યા હુમલાથી અભયસિંહ ગભરાયો. જીવ બચાવવા માટે રાણી અને બંને કુંવરોને લઈને જંગલના રસ્તા તરફ ભાગ્યો. રાણી અંગસેના મનમાં વિચારે છે, પોતાના પતિએ કરેલા દશામાના વ્રતના અપમાનના કારણે આ દશા પ્રાપ્ત થઈ છે. ઘોર જંગલમાં રાજા રાણી ઉઘાડા પગે ચાલ્યા જાય છે. પગમાં કાંટા કાંકરા વાગે છે. દુઃખ અને થાકનો પાર નથી. એવામાં કુંવરોને તરસ લાગે છે. એટલામાં આગળ જતાં એક વાવ આવે છે. રાજા પાણી લેવા માટે જેવો જ વાવમાં ઉતર્યો તો દશામાએ અદૃશ્ય થઈને બંને કુંવરોને ખેંચી લીધા. કુંવરોને અદૃશ્ય થઈ ગયેલા જોઈને રાણી વિલાપ કરવા લાગી. રાજા પણ મનમાં સમજી ગયા કે નક્કી આ દશામાનો કોપ છે. તે રાણીને આશ્વાસન આપતા સમજાવે છે કે જેને આપ્યા તેને જ લઈ લીધા અને હવે એ જ આપશે. રુદન કરતી રાણીને સમજાવતો સમજાવતો રાજા આગળ ચાલ્યો. થાકના લીધે બંનેના પગ ઘસડાય છે. પીડાનો પાર નથી. રસ્તામાં આગળ જતાં એક વાડી આવી. રાજાને થયું કે હાશ, બે ઘડી અહીં વિસામો તો મળશે. પણ રાજા જેવો જ વાડીમાં પગ મૂકે છે ત્યાં તો ખીલેલા ફૂલ કરમાઈ જાય છે. વાડીનો માલિક વિચારમાં પડ્યો, નક્કી આ માણસ પાપી પગલાનો છે. તેથી વાડીનો માલિક રાજા રાણીને લાકડી લઈને મારવા માટે દોડ્યો. રાજા રાણી માંડ માંડ બચીને ભાગ્યા. જીવનથી હતાશ થઈ ગયેલા ભિખારી જેવી હાલતમાં બંને એક નગરમાં આવ્યા. તે નગર રાજાની બહેનનું હતું. રાજાને આશા હતી કે બહેન જરૂર આશરો આપશે. તેને પાદરેથી તેની બહેનને સંદેશો મોકલાવ્યો કે તેનો ભાઈ આવ્યો છે. બહેને પોતાના ભાઈ માટે સોનાના ગાગરમાં સુખડી મોકલાવી, સાથે સોનાના દાગીના મૂક્યા. પણ સોનાની ગાગર પિત્તળની બની ગઈ, સુખડી ઈંટો બની ગઈ અને દાગીનાની જગ્યાએ કાળો નાગ નીકળ્યો. રાજા વિચાર કરે છે કે મારી સગી બહેન મને મારી નાખવા માટે આવું ક્યારેય ના કરી શકે. આ નક્કી દશામાનો કોપના કારણે જ થયું છે. આવો વિચાર કરીને રાજાએ એ ગાગર ત્યાં જ જમીનમાં દાટી દીધી અને ત્યાંથી ચાલતા થયા. આગળ ચાલતા એક નદી આવી. નદીના કાંઠે ચીભડાના વાડા છે. રાજા બે હાથ જોડીને વાડીના માલિકને કગરવા લાગ્યો, ભાઈ, સાત દિવસથી ભૂખ્યા છીએ, દયા કરીને એક ચીભડું આપ. ખેડૂતને દયા આવી અને તેને એક ચીભડું આપ્યું. રાજાએ વિચાર કર્યો કે આગળ જઈને થોડો વિશ્રામ કરી લઉં અને પછી ચીભડું ખાઉં. એ પહેલાં બન્યું એવું કે ગામના રાજાનો કુંવર બે દિવસ પહેલાં રિસાઈને ભાગી ગયો હતો. સિપાહીઓ કુંવરની શોધમાં નીકળ્યા હતા. દશામાના કોપના કારણે રાજાના હાથમાં જે ચીભડું હતું તે કુંવરનું માથું બની ગયું. આ માથા પર નજર પડતા જ સિપાહીઓએ રાજાને પકડી લીધો.
દોરડાથી મારતા મારતા રાજાને નગરમાં લાવવામાં આવ્યો. તે નગરના રાજાએ કુંવરની હત્યા કરવાના ગુનામાં અભયસેનને જેલમાં નાખી દીધો. રાજા વગર વાંકે કેદ થયો તેથી રાણી અંગસેના પર દુઃખનો પહાડ તૂટી પડ્યો. તે રોજ જંગલમાં જતી, લાકડાનો ભારો લઈને આવતી અને તેને વેચીને તેમાંથી જે પૈસા મળે તેનાથી પોતાનો પેટનો ખાડો પૂરતી. દિવસો પર દિવસો પસાર થવા લાગ્યા. અષાઢ મહિનો આવ્યો. અષાઢ મહિનાની અમાસે અંગસેનાએ દશામાનું વ્રત શરૂ કર્યું. દશામાના વ્રતના દસેય દિવસ સુધી નકોરડા ઉપવાસ કર્યા અને માની ભક્તિ કરી. રાણી અંગસેનાની ભક્તિ જોઈને દશામાનો કોપ શાંત થઈ ગયો. માએ રાણીને આશીર્વાદ આપતા કહ્યું કે કાલે સવારે તારો પતિ પાછો આવી જશે. એ જ રાત્રે દશામાએ નગરના રાજાના સપનામાં જઈને આદેશ આપ્યો કે તે જેલમાં જે રાજાને પૂર્યો છે તે નિર્દોષ છે. તારો કુંવર મોસાળ પક્ષમાં લીલા લહેર કરે છે અને સવારે પાછો આવી જશે. સવાર પડતા દશામાની કૃપાથી કુંવર પાછો આવી ગયો. રાજાએ જાતે જ જઈને અભયસેનને જેલમાંથી મુક્ત કર્યો અને ક્ષમા પણ માગી. એટલું જ નહીં, તેને ખૂબ ધન પણ આપ્યું. રાજા રાણી રથમાં બેસીને સુવર્ણપુર આવવા નીકળી પડ્યા. રસ્તામાં બહેનનું નગર આવ્યું. રાજાએ પેલી ગાગર જ્યાં દાટી હતી તેને બહાર કાઢી અને તેની અંદર જોયું તો તેમાંથી સુખડી અને સોનાની મહોરો નીકળી. એટલામાં બહેન આવી અને આગ્રહ કરીને ભાઈ ભાભીને રાજમહેલમાં લઈ ગઈ. બે દિવસ રોકાઈને રાજા રાણી આગળ ચાલ્યા. રસ્તામાં વાવ આવી. જોયું તો વાવની કાંઠે દશામાં વૃદ્ધ ડોશીનું રૂપ ધારણ કરીને ઊભા છે. બંને કુંવરો તેમની આંગળી પકડીને ઊભા છે. રાજા રાણી તરત જ માતાજીને ઓળખી ગયા અને માતાજીના પગમાં પડ્યા. દશામાએ અસલ સ્વરૂપમાં આવીને દર્શન આપતા કહ્યું, હે રાજા, તે અભિમાનમાં આવીને મારા વ્રતનું અપમાન કર્યું હતું, તેથી હું તારા ઉપર કોપાયમાન થઈ હતી. પણ હવે તારો ગર્વ ઘટી ગયો છે. વળી તારી રાણીએ ભાવથી મારું વ્રત કર્યું છે, તેથી હું પ્રસન્ન થઈ છું અને તારું રાજ તને મળી જશે. મા મા કરતો અભયસેન માતાજીના પગમાં પડી ગયો અને બોલ્યો, મા, કળિયુગમાં કોઈ તમારી કર્મી કસોટીમાંથી પાર નહીં ઉતરી શકે, માટે આવો કોપ કદી ના કરશો. દશામાં મીઠું મધુર હાસ્ય વેરવતા બોલ્યા, હું તારી વાત કબૂલ કરું છું. કળિયુગમાં જે કોઈ મારી કથા સાંભળશે કે સંભળાવશે તેની દશા સદા સારી રહેશે. એટલું જ કહીને દશામાં અદૃશ્ય થઈ ગયા. રાજા રાણી અને બંને કુંવરો પોતાના રાજ્યમાં પાછા આવ્યા. અભયસેનના સેનાપતિએ પાડોશી રાજાને હરાવીને રાજપાટ પાછું મેળવ્યું હતું. રાજા રાણી આનંદપૂર્વક દિવસો પસાર કરવા લાગ્યા. હે દશામાં, જેવા રાજા રાણીને ફળ્યા તેમ વ્રત કરનાર સૌ કોઈને ફળજો. જય દશામાં.
મિત્રો, આવા જ વિડીયો અને જાણકારી માટે અમારી ચેનલને હમણાં જ સબસ્ક્રાઈબ કરો.